ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. ત્યારે પહાડીયા, સિસોદરા, કુંભરોડામાં વરસાદ પડ્યો છે. ત્યારે બેડજ, કુંભેરા અને રામગઢીમાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. ત્યારે વરસાદથી બટાકા, ઘઉં અને ચણાના પાકમાં નુકસાનીની હાલ ભીતિ સેવાઈ રહી છે. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. ત્યારે અરવલ્લીના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે અને ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ત્યારે અરવલ્લીના મેઘરજમાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો. ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. ત્યારે પહાડીયા, સિસોદરા, બેડજ, કુંભેરા અને રામગઢીમાં પણ કમોસમી વરસાદ જોવા મળ્યો છે. ત્યારે વરસાદથી બટાકા, ઘઉં અને ચણાના પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતો પણ આ કમોસમી વરસાદને લઈને ચિંતિત જોવા મળ્યા છે.